વડોદરા ગોરવા હાઉસિંગ બોર્ડના રહીશોમાં રોષ પાલિકા કચેરી ખાતે મોટી સંખ્યામાં રહીશો પહોંચ્યા સાત દિવસમાં રિનોવેશન કરવા પાલિકાએ આપી હતી નોટિસ સ્થાનિકો દ્વારા નેવ દિવસનો સમય આપવા માંગ મોંઘવારીમાં ખર્ચો પોસાય તેમ નથી તેવું સ્થાનિકો કહી રહ્યા છે વડોદરા ગોરવા હાઉસિંગ બોર્ડના રહીશો મોરચો પાલિકા કચેરી ખાતે મોટી સંખ્યામાં રહીશો પહોંચ્યા નેવ દિવસમાં જર્જરિત ઇમારતો રિનોવેશન કરવા પાલિકાએ નોટિસ આપી રિનોવેશન ન થાય તોડી પાડવાની કાર્યવાહી કરવા નોટિસ વડોદરામાં ગોરવા વિસ્તારમાં ગોરવા હાઉસિંગ બોર્ડના જર્જરિત આવાસોને નોટિસ આપવામાં આવી છે નેવ દિવસનો નોટિસ પિરિયડ છે તેમાં આ મકાનો રિનોવેશન કરવા માટે કહ્યું છે જો રિનોવેશન ન તો તોડી પાડવાની ચીમકી છે તેના કારણે સામે ચોમાસે આ સ્થાનિકો શું કરે તેવી માંગ લઈને હાલ પાલિકા કચેરી ખાતે આવ્યા છે આજે કેટલા મકાનો છે જેને નોટિસ મળી છે અને સમસ્યા શું છે લગભગ પશ્ચિમ વિસ્તારની વાત કરીએ તો ગોરવા હાઉસિંગ બોર્ડની અંદર આવેલા તમામ જે લોરાઈઝ એમ એમઆઈજી જે હતા એવા બાર જેટલા ન એપાર્ટમેન્ટોને કોર્પોરેશન અને ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા નોટિસો આપવામાં આવી છે અને એ પણ નિર્ભયતા અંતર્ગત અમે માનીએ છીએ કે ત્રીસ ત્રીસ વર્ષ જૂના બિલ્ડિંગ હોય તો કોઈક ને કોઈક જગ્યા પર કદાચ કોઈક નાની મોટી જર્જરી થઈ હશે એનો સમય લેવા માટે આવ્યા છે કે જેથી અમને નેવું દિવસનો સમયગાળો મળે બીજી એક મહત્વની બાબત એ હતી કે ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર સૌથી પહેલાંમાં પહેલાં આઈપીસીએલ હતું ને આઈપીસીએલની અંદર જેને કહેવાય કે આઈપીસીએલની અંદર એકસો ચાલીસથી પણ વધારે સીઆઈએસએફના લોકો રહેતા હતા હવે હાલ એ આઈપીસીએલની જગ્યા પર રિલાયન્સે ખરીદ્યું છે જ્યારે આઈપીસીએલ હતું ત્યારે આ લોકોને મેન્ટેનન્સ આપવામાં આવતું હતું હવે અત્યારે મેન્ટેનન્સ આપવામાં છેલ્લા બાવીસ વર્ષથી નથી આવ્યું એટલે એ મકાનો એટલા બધા જર્જરી થઈ ગયા છે એની અંદર જીવજંતુઓ અને અનેક પ્રકારના દૂષણો પેદા થયા છે વરસાદનું ચોમાસામાં પાણી જતું રહ્યો છે એના લીધે આ મકાનો જર્જરિત થાય છે એટલે અમારી આ બે માંગ ને લઈ અને આજે અમે મ્યુનિસિપલ કમિશનર રજૂઆત કરવા આવ્યા નેવું દિવસ સમય તો આપ્યો નેવું દિવસ નો સમય અમને સત્તાવાર નથી આપ્યો આ અમે માંગ્યો છે કે ભાઈ તમે નેવું દિવસનો સમય આપો અને એ અમને જો નેવું દિવસનો સમય આપે તો એની અંદર અમે જર્જરિત જે કામ છે પૂર્ણ કરી શકીએ કેટલા સમયથી આપ રહો છો ને હાલ મકાનોની પરિસ્થિતિ પંદર વીસ વર્ષથી અમે લોકો રહીએ છીએ મારા સાસુનું ઘર છે અને પંદર વીસ વર્ષ વીસ પચીસ વર્ષથી અમે લોકો ત્યાં રહીએ છીએ આ તો અચાનક આવી રીતના નોટિસ આપી અને પછી આ રીતના કરે એ યોગ્ય નથી એમને યોગ્ય સમય આપવો જોઈએ અને જે પણ જર્જરિત હોય એટલું જ રિપેરિંગ કરીને એમને સૂચના કરવી જોઈએ પહેલાં કે ભાઈ આટલું રિપેરિંગ તમારે કરીને અમને અમને જાણ કરો અને બાકીને પછી આગળ એકદમ તાત્કાલિકમાં જે સિવિલ લાઈન પાણી લાઈન કાપી નાખીશું ગટર કાપીનેશું એ યોગ્ય રીત નથી આ લોકોની એટલે એ લોકોને કમિશ્નને જાણ કરવામાં આવે કે ભાઈ યોગ્ય સમય આપી અને જે પણ હોય એ સુધારો વધારો કરી અને અમે એમને જાણ કરીશું બેન આપણે અહીંયા આવ્યા છો ત્યાં રહો છો ગુરવા હાઉસિંગ માં હા હાઉસિંગ શું સમસ્યા છે એટલે લાઈટ બધું કાપી નાખ્યું છે ના ના કાપી નથી નાખ્યો ને એક આપણે કામ ચાલુ નહીં કરે તો પછી લાઈટ ને પાણી કાપી રાખવાનું કહે છે કેટલા દિવસ આપ્યા છે એ તો મને નહીં ખબર બેટા મેં આજે બાર ઉઠી કાલે જ આવી કાલે જ આવ્યા નોટિસ આવી ગઈ છે તમારા હા કેટલા દિવસથી આવી ગઈ છે